નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. કરજણમાં જિલ્લા ભાજપ પ્રમુખની મતદારોને ધમકી. વડોદરા જિલ્લાના ભાજપ પ્રમુખ સતીશ પટેલે આપી ધમકી. જીતાડશો તો કોઈનું મકાન નહીં તોડવા દઉં એની ગેરંટી. દગો કરશો તો એક પણ મકાન રાખવા નહીં દઉં. ભાજપને મત નહીં આપે તો મકાન તોડી નાખવાની ધમકી. આપના ઉમેદવાર મોહમ્મદ સિંધી પર કર્યા પ્રહાર. કરજણમાં નગરપાલિકાની ચૂંટણી છે. આ દરમિયાન વોર્ડ નંબર સાતમાં પ્રચાર માટે પહોંચેલા સતીશ પટેલે આ વિવાદિત નિવેદન આપ્યું છે.
અને એક લાખ ને છ્યાસી હજાર નો દંડ આપ્યો. બ્રિજની નીચે સરકારી જગ્યામાં એને પોતે મોટી દુકાન ખોટી જગ્યાએ સરકારી જગ્યામાં કરી, એ પણ બંધ કરાવી. હજુ ઘણું બધું બાકી, આ ટ્રેલર છે, હજુ પિક્ચર હજુ બધું બાકી. એટલે મિત્રો, આવા પાંચસો બાર ના ગરીબોના મકાનોના ખોટા ભાડા લેવાના, ગરીબોને શોષવાનું, અહીંયા સરકારી જમીન પર પ્લોટો પાડવાના, નગરપાલિકામાંથી રસ્તા બનાવવાના ને પ્લોટો વેચવાનું કામ જે કરે છે એ પણ હવે થોડા દિવસમાં બહાર કાઢીને એની સામે હવે લાવવાના છે. એ જ રીતે ગરીબોને એવું કે કે આ બધી જગ્યા સરકારી છે, તમારા મકાન ભાજપ આવશે તો તોડી નાખશે. અરે, ભારતીય જનતા પાર્ટીની સરકાર કાયમ માટે ગરીબોની સરકાર છે. ગરીબોને શૌચાલય આપવાનું કામ કરે, ગરીબોને પાકા મકાન આપવાનું કામ કરે, તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારેય કોઈને મકાન તોડતી નથી હોતી. પરંતુ ગરીબોના નામે, ભારતીય જનતા પાર્ટીના નામે એ રાજકારણ કરીને આ લોકોની પાસેથી પૈસા લેવાનું કામ એ પોતે કરતો હોય છે. આ બધા જ એના જે કરતૂસો છે એ ટૂંક સમયમાં બધા બહાર કાઢીને આ ચૂંટણી પછી એને પૂરો કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી સરકાર કરવાની છે. એટલે મિત્રો, આ વખતે કોઈના દબાણમાં આવ્યા વગર, કોઈની ધાક ધમકીમાં આવ્યા વગર ભારતીય જનતા પાર્ટીને મત આપવાનું કામ તમારે બધાએ કરવાનું. અમે પોતે આ વિસ્તારમાં એક એક ઘેર કાલના દિવસ પછી હું પોતે ફરવાનો છું. એનામાં તાકાત હોય તો મારી સામે આવે. એટલે મિત્રો, આવા ખોટા લોકોને અહીંયાથી ભારતીય જનતા પાર્ટીના નામે ખોટા લોકોને ચૂસીને પૈસા કમાવાળાને અહીંથી જાકારો આપવાનો. રાવણ જેવા રાવણ એ એની પાસે તો કેટલું સત હતું, પણ જ્યારે પાપનો ઘડો એનો ભરાયો ત્યારે રાવણ રાવણનું પણ વધ રામે કર્યું હતું. તો આ વખતે આપણે આ વિસ્તારની જનતાએ આ રાવણ રૂપી મમતનું આપણે વધ કરવાનું છે. એટલે મિત્રો, આપણી પાસે એક જ અપેક્ષા છે કે કોઈના કોઈની બીક રાખ્યા વગર આપણે બધા બહાર આવીએ. એના જે કંઈ કરતૂસો હશે એની અંદર હું તમારી સાથે એની બહાર લાવીને એને સજા કરવાનું કામ હું પોતે કરવાનો છું.
એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારોને જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું છું. એટલે મિત્રો, આ વખતે ભારતીય જનતા પાર્ટીને આ વિસ્તારમાંથી આ રાવણને દૂર કરવાનું કામ તમારે બધાએ કરવાનું છે. બાકીનું અમારું માર્ગદર્શન અમારા પ્રમુખ શ્રી વડોદરાના એ આપવાના છે, પરંતુ આ વખતે આ વિસ્તારમાંથી આ રાવણનું દહન કરો એ ઝપેટના.